હલો,
હા,
કોણ? કમલેશભાઈ?
કોણ?
નયનભાઈ સરવૈયા બોલું છું ભાવનગરથી.
ભાવનગરથી?
નયનભાઈ સરવૈયા, આપણે ઉત્તરાયણ પેલા વાત થઈ હતી ને?
હા, બોલો.
પેલા કલ્પનાબેન છે તેમની સાથે તમે કોર્ટ મેરેજ કર્યા હતા ને એ બાબતે આપણે વાત થઈ હતી.
બોલો ને.
હા, આપણે ઉત્તરાયણ પછી તમે આવવાના હતા ને?
એક સેકન્ડ, સ્પીકર ઉપર.
હે?
ઉભા રહેજો જ ને.
હા
હા, બોલો, હવે બોલો.
હા, તમે ઉત્તરાયણ પછી આવવાના હતા ને?
હું તો આવવાનો હતો, એ આવવાની હતી, પણ એને મને પછી કીધું કે હું આવું જ નહીં, કેન્સલ.
બરાબર.
એને મને એમ કીધું કે 20 તારીખના હું અને મારો ભાઈ આવીએ છીએ, બરાબર.
હા, ઓકે
મેં કીધું સારું. પછી 20 તારીખ પછી કે હું નહીં આવું કે.
ઓકે. તમે એવું કીધું હતું કે એક તરફા ડાયવોર્સ થાય એમ,
હા,
કઈ રીતે થાય? હું એડવોકેટ છું, આપ મને સમજાવો છો જરા, કઈ કલમ મુજબ થાય?
હવે એ તો મારા વકીલને ખબર.
તમારા વકીલના કોન્ફરન્સમાં લઈ લો તો એવો ગુજરાતમાં કયો વકીલ છે કે જે એવું કહે છે કે એક તરફા ડાયવોર્સ થઈ જાય એમ?
એવું છે એમ?
તમને ખબર છે તમે જે કૃત્ય કર્યું છે ને એમાં એટ્રોસિટી એક્ટ, પછી ફોલાઈ પટાવીને સેક્સ કરવું, લગ્ન કરીને સેક્સ કરવું ને જાતિ જોઈને છોડી દેવી, એનો ગુનો દાખલ થાય એમાં.
કોણ? એક સેકન્ડ, એક સેકન્ડ, કોણ એવું કહે કે મેં કોઈ જબરદસ્તી કરી કે કોઈ વસ્તુનું કર્યું?
અરે જબરદસ્તી નથી કરી, તમે છેતરપિંડી કરી, લગ્ન કરીને પછી એની જાતિ જોઈને એને મૂકી દીધી, પછી સેક્સ કર્યું.
છેતરપિંડી કરી? એક સેકન્ડ, મારી વાત સાંભળો
તમે એક કામ કરો, તમારા જે વકીલ છે ને એમની સાથે મને કોન્ફરન્સમાં કોલ કરાવો.
સાહેબ, મારી વાત સાંભળો. આ તો એવા એવા મુદ્દા માણસ ઉપર કોઈ બી નોખી શકે, બરાબર?
હું તમને એમ કહું છું કે અરે મૂકી શકે નહીં, સાબિત થઈ શકે ભાઈ.
એને એવી રીતના પૂછો
તમે જે જે હોટલમાં ગયા હશો ને ત્યાં સીસીટીવી પણ હશે, બધું હશે.
તમે.
માની લીધું એની મરજીથી થયું છે, એની મરજીથી.
મારી વાત સાંભળો, હું કોઈ, હલો સાહેબ, મારી વાત સાંભળો કે જબરદસ્તી કઈ હું એને લઈને નહીં આવ્યો, બરાબર?
હાલો, તમારા બેની મરજીથી. મારી વાત તો સાંભળો ભાઈ, તમે એને બેયની તમારી મરજીથી સેક્સ કર્યું હશે, કોઈ વાંધો નથી, મરજીથી જ કર્યું છે.
કેને કર્યું?
હે?
કોણ કે
અરે તમે બે સેક્સ નથી કર્યું એમ?
નહીં? એ ભાઈ પોતે આમ જાહેર કરે છે. શરમ આવી જોઈએ, શરમ. એ મારી વાઈફ થઈને આવું રીતના બોલે, મારે મનથી ઉતરી ગઈ છે.
હા, હવે તમે અત્યારે ફોનમાં હારા થાવ છો, બાકી તમારી ઇન્સ્ટાગ્રામમાં જે ઓલી ગર્લફ્રેન્ડ છે કોઈક પોલીસ વાળી રાજસ્થાનની, એની સાથે તમે ફોટા પડાવો છો. એક વાયડી છતાં તમે બીજી બાયડી રખડો છો ભલા મારા.
કોણ કે છે?
તમે અરે ફોટા મેં જોયા પોતે, કોણ કે છે શું?
જોડે જોયા? જોડે જોયા?
હા, જોડે જ જોયા, જોડે જોડે જ જોયા ભાઈ.
ને પહેલી વાત એ કે અગર મારા જોડે મારા પોતાના વિડીયો પહેલાના હોય, 2 વર્ષ પહેલાના, હું અપલોડ ના કરી શકું?
કઈ વાંધો નહીં. હવે મારી વાત તમે સાંભળો, હવે મારી વાત તમે સાંભળો.
એક વસ્તુ કહું, આ આવી રીતના આવું દિમાગ દોડાવે છે.
તમારે શું કરવાનું છે કયો ને?
મારે છૂટું જ કરવાનું છે સાહેબ.
હા, તો ડાયવોર્સ રીતે ડાયવોર્સ થશે, એમાં તમારે એકવાર રૂબરૂ મુલાકાત કરવી પડશે. તમે અમદાવાદ આવશો?
પણ દિક્કત શું છે ડિવોર્સ કરવાની? તો રૂબરૂ રૂબની દિક્કત શું છે? મન તો મારો વકીલ જેવી રીતના કે એવી રીતના કરીશ ને. આવી રીતના રેબરો રોબ આવવાનું એનું.
ક્યારે આવશો બોલો, તમે ક્યારે આવશો?
એ જ્યારે આવી, બરોબર, તો એ જ્યારે આવી ત્યારે હું કહેતી હતી કે મારા ફેમિલી વાળા મને રાખે નહીં, ઘરથી કાઢી દે. એ જેવી રીતના જતી રહી તો એવી રીતના આવવામાં શું વાંધો છે?
એ ગઈ જ નથી, ખોટી વાત છે તમારી. તમે એને ચોદું બનાવો છો, એ ગઈ જ નથી, ખોટી વાત છે.
હે, ચોદું બનવું એટલે ભાઈ, ઓ સાહેબ, મારી વાત સાંભળો, દુનિયા બહુ મોટી છે.
તમે એને ચોદું બનાવો છો, એ ગઈ જ નથી. મારી વાત સાંભળો, આ રેકોર્ડિંગ થાય છે અને તમારું પહેલાનું રેકોર્ડિંગ એ છે.
હા,
તમે ઉત્તરાયણ પછી આવવાના છો. ઈ તમે ગમે એ ખૂણે રહેતા, મારી વાત સાંભળો, તમે ગમે એ ખૂણે રહેતા હશો, મારી વાત સાંભળો તમે.
એ બધી વાતો નહીં કરવાની. એ બધી વાતો ઉત્તરાયણ આ એક સેકન્ડ, કલ્પનાની રેકોર્ડિંગ મારે જોડે પણ છે. કલ્પના મને કહેતી હતી હું આવું છું 20 તારીખના.
અરે તમારી પાસે ભલે તો મને કાંઈ વાંધો નથી, પણ જો તમે કદાચ એવું માનતા હોય ને કે હું આવી રીતે આમાંથી નીકળી જાઉં અને એન્જોય કરી લઉં,
અરે મારે તો, હું તો કહું કેસ કર દો, મારે ક્યાં નીકળવાનું છે?
કેસ તો આ તો વાંધો ને, તમને કઈ ફરક નથી પડતો ને. અમે 2 દિવસમાં અંબાજી પોલીસ સ્ટેશનમાં તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવશું.
હા, વાંધો નહીં. હવે એ આવી રીતના કરે તો મને એનો વાંધો હોય, અમારી જોડે કોઈ પ્રૂફ નથી.
કાંઈ વાંધો નહીં, તમારી પાસે જેટલા પુરાવા હોય ને એ પુરાવા લઈને તમે પોલીસ સ્ટેશન ફરિયાદ કરી નાખજો. બાકી તમારી ઉપર એટ્રોસિટી અને છેતરપિંડી કરીને જે તમે બલાત્કાર કર્યો ને એની ફરિયાદ દાખલ થશે તમારી ઉપર.
હો વાતની એક જ વાત કહું છું, એને કેને બલાત્કાર કેને કર્યો?
અરે એની હારે કેમ તમે લગ્ન કર્યા, લગ્ન કરીને વાપરી કરીને મૂકી દીધી કેમ?
બરાબર, એવી રીતના. એટલે આ કોઈ બાપનો માલ છે એટલે વાપરવા માટે મેં જેટલું કર્યું ને, જેટલો હું એટલો એના માટે દોડ્યો ને.
અરે તો એ જ છે ને, એક કામ કરો, અમારે એને મોકલવી છે, એમને અમારી છોકરીને મોકલવી છે, તમે લઈ જાઓ.
ચોદું બનાવવાનું કામ ના કરાય. મારી વાત સાંભળો, મુદ્દાની વાત સાહેબ આ જ છે. એ જતી રહી ને પછી શું કે મને લેવા આવો.
એ જતી નથી રહી, તમે કાઢી મૂકી છે, તમે મૂકી ગયા એને.
હું કે ગાંડો છું?
તમે એને સુરત પોલીસ સ્ટેશન, સાંભળો, સુરત રેલવે સ્ટેશન મૂકીને વયા ગયા.
તો મૂકવા એટલે એને શું કીધું? સાહેબ મારી વાત સાંભળો સાહેબ, પેલા અમે એને જોડે સહી સિક્કા કરાયા.
તમે એને સુરત રેલવે સ્ટેશન ઉતારીને ભાગી ગયા, ત્યાંથી પછી લેવાય નથી ગયા, તમે એકલી મૂકીને વહી ગઈ છોકરીને.
કોણ? એને હું કીધું મારી નાનીની ડેથ થઈ છે, મને કે મારે જવું છે, એટલે મેં બરોબર અમારા જોડે આખું લખેલું છે, સ્ટામ્પ પેપર ઉપર લખીને પછી અમે લોકો ગયા હતા.
ખોટી વાત છે, ખોટી વાત છે. તમારા મમ્મીએ એવું કીધું કે ભાઈ આ કઈ જ્ઞાતિની છે, આ તો નીચા વર્ગના છે.
એને પોતે લખાયું અમે જોડે, બરોબર.
ઈ એને લખતા જ નથી આવડતું, ક્યાં વાત કરો તમે?
હા, તો મને વાંચતા ક્યાં આવડે? એને લખતા નહીં આવડતું, મને વાંચતા નહીં આવડતું.
તમે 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 એમ નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. કમલેશભાઈ જોશી, 15 દિવસની માલિપા જો ફરિયાદ થાય ને તમે બહુ કહેવાય પોલીસ સ્ટેશનના પગથિયે પગે ન લાગતા હોય ને પોલીસને.
એ તમે લોકો આટલું કેમ જોર કરી રહ્યા હો? એને છૂટું કરવું હોય તો કેમ આવી રીતના બધાને?
અરે જોર તો કરે ને ભાઈ, કોકની છોકરીની જિંદગીની માં ચોદીને તમે એમ કહો છો કે અમે કાંઈ નથી કર્યું એમ.
તમે મારી જિંદગીની માં ચોદાઈ ગઈ એને દેખાતું?
તમે તો મોજ કરો છો ભલા માણા, વીઆઈપી લાઈન ના પૈસા લ્યો છો 3-3 4-4 હજાર રૂપિયા અંબાજીના.
હે,
હો, મને બધું ખબર છે.
બરાબર બરાબર, અમે આવા ધંધા કરીએ છીએ.
તમારે ને જીએસએફએસ નો જે સ્ટાફ છે ને ભાઈ, એ બધો અમારો જ છે.
હા, પોતાને શરમ આવી જોઈએ. એ છોકરી આ જે બોલે ને, એ આ બધું બતાવે ને, એને શરમ આવી જોઈએ.
અરે તમને શરમ આવી જોઈએ, તમે ભલા માણા સેક્સ કરી કરીને મૂકી દીધી છોકરી, એ થોડી મૂકીને વહી ગઈ તમને.
હા, અરે બાપુ, દુનિયા આટલી મોટી પડી, આવું આવું કામ કરવું તો હું જપ મરાવા ત્યાં ના જઉં.
કાંઈ વાંધો નહીં, તમારું એડ્રેસ આપો ને, મારી વાત સાંભળો, તમારું એડ્રેસ આપો, અમે એ છોકરીને પાછી મૂકી દઈએ. હાલો,
બરાબર, મારે એને રાખવી જ નથી હવે.
કેમ નથી રાખવી?
મારી દિલ મનથી મારે એમ નહીં રાખવી કે આ છોકરી બધી જગ્યા બધા લોકોને મને માનસિક ટોર્ચર કરે.
કારણ હું? કાંઈ વાંધો નહીં, હવે અમે છે ને, મારી વાત સાંભળો, હવે અમે સાંભળો, અમે ગુનો દાખલ કરાવી દઈશું, તમે છૂટા, તમને હવે ફોન નહીં કરે.
હું એક કામ કરું, તમારું બધાનું તમારું શું નામ છે?
હા, મારું નામ સરવૈયા નયનકુમાર મૂળજીભાઈ, મારું ગામ છે પાલીતાણા.
એક હા, હું બધાનું નામ લખીને હું મરી જાઉં એટલે ખબર પડી જાય બધાને.
મરી જાઓ તમે અત્યારે, મરી જાઓ, અમને કાંઈ ફરક નથી પડતો.
એટલે કોઈ તમે મારા ઘરને મારે આવો ઘઉંની બોરી આપો તમે.
અત્યારે મરી જાઓ, ચાલુ ફોને મરી જાઓ, ચાલુ ફોને મરી જાઓ. કોકની છોકરીની જિંદગી બગાડીને માં ચોદો છો ભલામણ આવી રીતે.
જિંદગી છોકરાની જિંદગી ના બગડી એ ના દેખાય.
તમે હું ઘટ બગાડ્યો, તમારા ફોટા આવ્યા છે, ઓલી છોકરી પોલીસ વાળી છે એની હારે, કેમ? એનો નંબર છે મારી પાસે, ફોન કરું, કોન્ફરન્સમાં લઉં, એ બધું થઈ જાય ભાઈ.
કોણ? હા, તો એ છોકરીને પૂછી લો ને, હું એને જોડે સુખ નહીં, છોકરીને પૂછી લો.
સાંભળો, ફરિયાદ દાખલ થાય ને એટલે સીડીઆર બીડીઆર બધું નીકળશે હો.
હા, એવી ખોટી ખોટી વાતો નહીં કરવાની.
હા, ફોન ડિટેલ જ નીકળશે. તમારે દવા પીવી ને તો અત્યારે પી જાવ તમ તારે, હું તમને નથી રોકતો, પી જાઓ.
ચલો, હા, એવી ખોટી ખોટી વાતો નહીં કરવાની.
બાકી છોકરીને જો ધમકાવી ને તમે એ છોકરી હારે સેક્સ કરીને અને એની જાતિ નીચે નીકળી જાય ને તમે એને મૂકી દીધી.
મને મારી વાત સાંભળો, મારે છૂટું કરવું જ નથી હવે. હવે મારે મારી મારી વાત સાંભળો, મારે છૂટું કરવું જ નથી. મારે કોઈ ઓબ્જેક્શન ઉઠાવવું જ નથી. જેને જે કરવું કરી લો.
કાંઈ ઓબ્જેક્શન નહીં, હવે નહીં નહીં, તમારે છૂટું કરવું છે ને એક તરફા ડિવોર્સ લેવા ને તમારો કયો એવો વકીલ છે ગેલ ઠોક્યો એમ કે એક તરફા કરી થાય?
હા, તમારે ગાંડમાં એના મરચા લાગી રહ્યા બધાને એમ કહું, અમે કાયદાથી અડી રહ્યા હો તો કેના મરચા લાગી રહ્યા?
અરે ગાંડમાં મરચા ને તમે કોકની દીકરીની હારે બલાત્કાર કરીને મૂકી દો એટલે તમે તમારા મનમાં શું સમજો છો?
હે, કોણ બલાત્કાર કેને કરી પૂછો પેલા.
તમે કહી દો તમે
એવી રીતના બલાત્કાર થાય?
તો શું થાય? ગેંડ થાય?
હા, છોકરી આવી પોતે લગ્ન કર્યા કોઈ બલાત્કાર થાય?
તો લગ્ન કરીને મૂકી હું લે દીધી?
હે,
નીચી જાત જ્ઞાતિની હતી એટલે મૂકી દીધી.
ભાગી ગઈ, ભાગી ગઈ. અમે નહીં મૂકી, એ પોતે કે મારી નાનીની ડેથ થી.
મારો ઘંટ ભાગી ગઈ ભલા માણા. એ અત્યારે ક્યારે લઈને આવું બોલો?
હા,
ન્યા અત્યારે અંબાજી લઈને આવું. તમે જે વીઆઈપી લાઈન ના પૈસા લ્યો છો ને ત્યાં જ મને તમારી પર મગજ ગયો છે કે તમે કેવા પ્રકારના વ્યક્તિ છો.
હવે
તમે મૂળ તો બ્રાહ્મણ કે બીજા કોઈ?
કોણ કે છે આવી રીતના?
અરે લીધા મારે પોતે પરમ દિવસે હું પોતે તમારો રૂબરૂ ફેસ જોયેલો છે.
કોણ કે? એક સેકન્ડ, અમારા કોઈ જજમાન આવે?
પરમ દિવસે મેં પૈસા પોતે વીઆઈપી લાઈન ના આપ્યા છે ભાઈ અંબાજી મંદિરમાં.
હા,
વાતું શું કરો?
બરાબર બરાબર, અમારા એ ધંધા છે.
તમને એવું છે કે પોલીસ કઈ તોડી નહીં લે એમ? તમને ખબર નથી હો હજી.
એક સેકન્ડ સાહેબ, અમારા કોઈ ઓળખીતા આવી જાય અમારા જજમાન તો અમે એમના મરજીથી આપે.
ઓળખીતા નહીં, નહીં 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 નહીં, એવો કોઈ નિયમ છે? અંબે માતા એવો નિયમ કે છે?
ખોટી ખોટી વસ્તુ વાત નહીં કરવાની.
એમ નહીં, અંબે માતા એમ કે છે કે તમે ઓળખીતાને વીઆઈપી લાઈનમાં જગ્યા આપો એમ અંબે માતા એવું કે છે?
આ બધા ચોદું બનાવવાના ધંધા છે, એનું કોઈ સિસ્ટમ જ નથી.
અરે રેવા દો ને ફાંકા હું કામ મારો?
અંબાજીમાં કોઈ વીઆઈપી નું, મારી વાત સાંભળો, એવું કોઈ
મારી પાસે વિડીયો પ્રૂફ છે ભાઈ. તમે પૈસા ગણો ને, પૈસા ગણો ને, 4-4 3-3 હજાર રૂપિયા, 2500 2500 રૂપિયા બધા વિડીયો છે ભાઈ.
બરાબર બરાબર.
હું તમને એવું હોય ને તો હમણાં હું આ રેકોર્ડિંગ ઇન્સ્ટાગ્રામમાં મૂકું છું, ફેસબુકમાં, પછી તમે જવાબ આપતા ફરજો બધાને હો.
હમ હમ ભાઈ તમારું નામ બોલો એકવાર.
મારું નામ નયન કુમાર મૂળજીભાઈ સરવૈયા, મૂળ ગામ વાવ, તાલુકો.
એક સેકન્ડ, તમારે તમારા મેટરમાં શું લેવા દેવા છે મને એ ખબર નહીં પડે.
હું દલિત સમાજનો આગેવાન છું. દલિત સમાજ છે ને જે અનુસૂચિત જાતિ સમાજનો આગેવાન છું ભાઈ.
તો મારે કોઈ જાતિ પાતિથી કોઈ મતલબ જ નથી ને. આ છોકરી એવી રીતના કી
તો પછી તો તમે મૂકી હું કામ એને છોકરીને લગ્ન કરીને પછી?
તમે લોકો આ વાલો મુદ્દો કેમ ઉઠાઈ રહ્યો? મને આ વસ્તુથી કોઈ દિક્કત જ નથી.
દિક્કત ન હોય ને તો આમ જો મારી વાત સાંભળો, દિક્કત ન હોય ને તો અમદાવાદ આવીને તમે ડાયવોર્સ ના પેપર તૈયાર કરાવીને લેતા આવો અને તમે ડાયવોર્સ આપી દો પ્રેમથી, છૂટા થઈ જાઓ.
છોકરી શું કરે? છોકરી
બાકી આમાં છે ને તમે વાયરલ થઈ જાઓ ફોટા સાથે.
એક સેકન્ડ, મારો વકીલ એમ કે છે ભાઈ તમારે જવાની જરૂરત નહીં, હું કાગળિયા લઈને જઈને સહી કરાવી દઉં.
તમારો વકીલ કોણ છે? ડફોળ, એને ફોન કોન્ફરન્સમાં લ્યો તો.
એ એમ કે છે કે ચલો કે એક તરફા નહીં થાય તો હું જઈશ. એને મને એમ કીધું તો વાંધો શું છે?
એવી રીતે ન હોય. એને વકીલને કઈ તારી બાયડી છે કે મારી બાયડી છે એમ કહો ને. એને વકીલનું નામ બોલો ને, હમણાં ગુજરાત કાઉન્સિલમાં નંબર કાઢું.
બરાબર બરાબર.
કોણ છે વકીલ? શું નામ છે વકીલનું?
સાહેબ તમે જે બોલો છો ને સાહેબ, એ તમે વિચારીને તો બોલો.
વિચારીને જ બોલું છું. તમે વકીલનું નામ બોલો, નંબર બોલો એટલે હું એને ફોન કરું.
તમે સાહેબ ડાયરેક્ટ એવી રીતના ઢોલી રહ્યા છો.
તમે નંબર આપો એટલે ફોન કરું.
તમે આવી રીતના
બાકી તમને એવો મનમાં ફાકો હોય ને કે મારું કાંઈ નહીં થાય, સુરત ક્યાંનું ક્યાંય છે, તો ત્યાં અંબાજી પોલીસ સ્ટેશનમાં અમે પોતે આવશું ને છોકરીએ ઘરે જોયું છે. 50 જણા દલિત સમાજના ભેગા થઈને આવશું.
અરે પણ આવો ને, મને શેનો વાંધો? મને કઈ વાંધો નથી.
અમે 50 જણા ભેગા થઈને ત્યાં અંબાજી પોલીસ સ્ટેશન આવશું, તમારા ઘરે આવશું.
તમે આવો, મને કઈ વાંધો નથી, પણ આવી ખોટી રીતના ધમકી ના પાવો. એ દેખો, એને પહેલી
અરે ધમકી ને તમને ફૂલની ચોખ્ખી ધમકી છે. દલિત સમાજની છોકરી અરે બલાત્કાર કરીને તમે મૂકી દો એટલે જાતિ જોઈને.
કોણ બલાત્કાર કેને કર્યો પૂછો એને, પૂછો એ છોકરીને પૂછો.
અરે તમે લગ્ન કર્યા કાયદેસર ને તમારા ઘરે ખબર પડી ને, તમારા ઘરે ખબર પડી ને, તમારા મમ્મીને, તમારી બેનને, તમારા મમ્મીને ખબર પડી ને કે નીચી જ્ઞાતિની છે એટલે તમે ઘરેથી કાઢી મૂકી.
આ છોકરી ઘૂમી ફરીને આવી રીતના વાત કેમ કરી રહી? આવી વાત જ નથી. આવી વાત કોણ કે?
અરે ભાઈ તમે જે જે જગ્યાએ હોટેલે ગયા છો ને આબુમાં, ત્યાંના હોય પુરાવા છે હો.
કોણ? આવી બધી વાતો છે જ નહીં સાહેબ.
બધી વાત છે ભાઈ, કેમ વાત નથી? અમે ગાંડી એમ નહીં, હું તમને આટલા બધા તમને ફોન એમ તો તમે એમ નહીં, તમે સાંભળો, અરે તમે સાંભળો,
આવું બોલતા તમે વિચાર કરો. એક સેકન્ડ, હું કઈ ગાંડો છું? હું કઈ સાહેબ, પેલા તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો પેલા.
સાહેબ.
તમે સાંભળો, હું એમ કહું છું કે મારી પાસે પુરાવા છે તો તમે ના હુકમ પડો. તમારી ઈચ્છા હોય તો હું પુરાવા ચડાવું ફેસબુકમાં. બોલો, મારી વાત સાંભળો.
પેલા તો મારી વાત સાંભળો, હું જે બોલું એ સાંભળો.
ફેસબુકની માલિકા 36,000 પૂરા 36,000 ફોલોવર છે.
આ પેલા તમે એક
તમે કહેતા હોય ચડાવી દો તમારો પુરાવા.
સેકન્ડ, તમે મારી વાત સાંભળો. હું જે બોલું, મારી દિમાગ ખરાબ કરી દીધું એને છોકરીએ. પહેલા તો એમ કહું, મને એનું બધું ખબર છે. લગ્ન ને દેખો, જે માણસ લગ્ન કરે તો એને બધું ખબર હોય કે ના હોય?
અરે તમને ખબર હતી, તમને બધી ખબર હતી, તમારા ફેમિલીને નહોતી ખબર.
એની જાત શું છે?
તમારા ફેમિલીને મૂકી દીધી, તમારા ફેમિલીને નડ્યું, તમારા ફેમિલીને તકલીફ પડી કે આવડી આ દલિત સમાજની છે.
કોણ કે કોઈ ફેમિલી નડ્યું નહીં. આ બધું ખોટું ખોટું બોલીને આવી રીતના ના કરાય. એ જેવી રીતના ગઈ, અમે એને મોકો બી આપ્યો તો.
એ તો બધું જો ભાઈ મારી વાત સાંભળો, એ બધું તપાસમાં આવશે, તપાસના વિષય છે.
હા હા, એ ખોટી ખોટી આવી રીતના આવે ને, આવી રીતના મુદ્દો ના મુકાય સાહેબ, આવી રીતના મુદ્દો ના મુકાય.
પોલીસ ફરિયાદ થશે ને જયારે એટ્રોસિટી અને અત્યારે છેતરપિંડી કરી તમે જે ફિઝિકલ કર્યું ને, મારી વાત સાંભળો, છેતરપિંડી કરીને એમાં બધું આવશે, તપાસમાં બધું આવશે.
માણસની જિંદગી એક વાર મળે, માણસની જિંદગી તમને કેટલું પાપ લાગશે તમે આવી રીતના આગ લગાડો.
કાંઈ વાંધો નહીં તમ તારે. આમ જો વીઆઈપી લાઈન ના પૈસા તમે ખાવ છો જોશીભાઈ, હું નથી ખાતો.
કોણ? અમે તો બ્રાહ્મણ છીએ, અમન તો ખપી જાય.
અરે બ્રાહ્મણ નો છે ને, બ્રાહ્મણ એવો અધિકાર છે વીઆઈપી લાઈન કરાવવાનો?
બોલો કોણ? વીઆઈપી લાઈન નહીં, વીઆઈપી લાઈન નહીં, અમારા ઓળખીતા આવે, અમન કેટલા બી આપે, એ તમારે શું લેવા દેવા?
એટલે કેમ કેટલા આપે? એટલે મંદિર કઈ સાર્વજનિક છે, કોઈ બ્રાહ્મણ ની દેન નથી.
હલો હલો, એક સેકન્ડ, એક સેકન્ડ. હવે દેખો, તમે તમારી મરજીથી જેટલા હાલો તો અમે કોઈ ના પાડવાના?
અરે કોઈ મરજીથી ઘંટોય ના હાલે. મારી પાસે તમારા વિડીયો છે, તમે કહેતા હોય તો ટેગ કરીને ચડાવું મહીસાગર ને.
અરે યાર, તમે યાર ચડાઈ દો ને, શું વાંધો, શું વાંધો?
એમ નહીં, મારી વાત સાંભળો, મારી ભાઈ પુરાવો છે, તમે કહેતા હોય તો ફેસબુકમાં ચડાવું, કાંઈ વાંધો નહીં.
અરે ચડાઈ દો, તમે ચડાઈ દો જો.
ફોન મૂકો ને એના પછી તમને વિડીયો લિંક નાખી, તમે જોયા રાખજો નિરાતે હો.
હા, તમે આટલું કૂદો છો ને એટલે તમે થોડું વિચાર કરો
અરે કૂદો નહીં, તમે મારી સામે નથી, બાકી બે લાફા ભેગા દાંત પાડ દો ભાઈ. અમારી છોકરીની આબરૂ કાઢવાની છે.
સાહેબ. તમને વિચાર પેલા તો તમને આ વિચાર કરવું જોઈએ આવું બોલતા પેલા.
અરે બધું બોલે ભાઈ, કોકની છોકરીઓને તમે વાપરો, કોકની છોકરીઓને વાપરવા હાટું લઈ જાઓ પછી મૂકી જાવ એટલે
હું તમારે ઘરનું નહીં ખાતો. કોણ? આ બધી વાત ક્યાં આવે? પણ આ બધી વાત જ નથી, આ બધી વાત જ નહીં.
હું લેવાનો આવે, હું લેવાનો આવે, બધું આવે ભાઈ.
પેલી જતી રહી તો જેવી રીતના આવવું જોઈએ ને.
અંબાજી દૂર નથી, અંબાજી ગુજરાતના કાંઠે જ છે. અમે ત્યાં આવીને પોલીસ ફરિયાદ કરશું.
હલો બાપુ, મારી વાત સાંભળો, મુદ્દાની વાત ઉપર આવો ને. એ જેવી રીતના જતી રહી પછી કે ઘરવાળા મોની ગયા, આવી જો. આ શું છે? તમે મારું પર કહો છો તમે, હે?
ખોટી વાત છે એની પાસે તમારા ભાઈ 560 રેકોર્ડિંગ મારામાં નાખ્યા છે. હું લેવા ખોટું બોલો બ્રાહ્મણના પેટના થઈ યાર.
હા, એ રેકોર્ડિંગ એટલે લેતી હશે કે આ ચાલાક છે, એને બધું માણસને ફસાવાને બધા કેટલા એને ફસાયા હશે.
તમે ચાલાક છો ઈ નહીં, તો ભોળી વ્યક્તિ છે. બાકી તમારી જેવા બ્રાહ્મણના ઘરમાં જવાય જ નહીં, મને એટલી ખબર પડે.
કોણ?
એ ગાંડી ચોદીની કહેવાય, તમારા ઘરમાં ગઈ.
હા, બરાબર બરાબર. તમે આટલું, મારો વકીલ એમ કે છે હું જઈને કરાવી દઉં તો વાંધો શું છે?
તમારો વકીલ હું ઘંટો કહેતો તો લાવો ને, પણ એનો નંબર આપો ને તમારા વકીલ નો, હું એને સમજાવી દઉં એટલે બીજા દિવસે તમને ફોન કરતો બંધ થઈ જાય.
હે, તમે આટલું બધું કરો છો સાહેબ, પેલા વિચાર કરો આ ડીપમાં જઈને, બરાબર?
બધું થાય, હુકમ ન થાય. ત્યારે તમે તમારી હદ વટાવી છે, છોકરી સાથે ખરાબ કાર્ય કરીને પછી તમે અત્યારે સાહુકાર બનો છો એમ
હા, કેને મેં કોઈ ખરાબ કામ નહીં કર્યું, હું કોઈ જબરદસ્તી નહીં લે. એને મને શું કીધું? મારે ઘરમાં મારી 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 મમ્મી મારી નહીં, મારો ભાઈ મારો નહીં, બરાબર, કોઈ મારું નહીં.
બધું થઈ જાય. મારી વાત સાંભળો, અત્યારે જયારે માણાની ફાટે ને ત્યારે માણસની ફાટે ને ભાઈ, જયારે માણસની ફાટે ને ત્યારે બધા કાલાવાલા કરે.
પછી એને મને શું કીધું કે હું ત્યાં, એને મને શું કીધું જે થયું?
તમે જે અત્યારે બોલો ને તમારી ફાટી એટલે
અરે મારી દેજો, જાઓ આઈને તલવારથી કિસ્સો ખતમ કરી દીધો. પછી શાંતિ ને, પછી શાંતિ ને તમે તલવારથી મારી દો, બીજો હું કિસ્સો ખતમ થઈ જાય.
હું કરવું, હું શું કરવું? અરે અમારે હુકમ મારવા, અમારી પાસે તો કાયદો સર્વોપરી છે ભાઈ. હું પોતે છે ને કાયદાને માનનારો વ્યક્તિ છું. મારવા હોય તમે ક્યાં હતા?
તો સાહેબ તમે, હું એ જ કહું, અમે કાયદાથી ચાલી રહ્યા છીએ ને,
સાંભળો એ ભાઈ, તમને મારવા હોય ને તો વાર ન લાગે ને, અંબાજી કઈ દૂર નથી. પણ અમે એવા માણા નથી. અમે મારશું તો કાયદાથી મારશું.
કાયદાથી મારશું એ મારશું. એ છોકરી પેલા તો સાહેબ સોશિયલ
અમે અંબાજી પોલીસ સ્ટેશનની માલિક તમારા વિરુદ્ધમાં
મીડિયામાં મારા જે હું એને મોને રાખવા બી તૈયાર એવું નતું, પણ સોશિયલ મીડિયામાં જે તે માણસોને કે આ માણસ આવો છે, આ ગુંડો છે, એમ છે, બધા બધા વાપરી કે ને, વાપરી કે ને કોણ કે શરમ આવી જોઈએ.
બધું કે ભાઈ તમે વાપરી કરીને મૂકી દો એટલે હું તમારી સેવા કરે એમ. તમે વાપરી કેમ? એ ભાઈ મારી વાત સાંભળો, એ મોટા જોશી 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 મારી વાત સાંભળો ભાઈ.
પેલા એને મારા જોડે મેરેજ કર્યા છે, એને શરમ આવી જોઈએ. પતિને બારામાં આવું બોલતા શરમ આવી જોઈએ.
એ જોશી આમ જો મારી વાત સાંભળો, તમે જે આબુ હોટલમાં લઈ ગયા ને અને ત્યાં એને સમજાવી કે મારા મા બાપ માનતા નથી, એને ખોટું લાગ્યું છે, હું થોડાક દી તને ઘરે મૂકી જાઉં છું, પછી તને બોલાવી લઈશ.
હા હા,
એ બધા રેકોર્ડિંગ, વિડીયો રેકોર્ડિંગ છે. તમને એમ હોય કે છોકરી ગાંડી છે, બધા રેકોર્ડિંગ છે ભાઈ.
શું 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 શું? બરાબર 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 બરાબર, ઓકે ઓકે.
હું
હમ. હા બરાબર.
અમે એટલું બધું નહીં, મારી વાત સાંભળો, અમે એટલું બધું બોલતા હોઈએ ને.
મા બાપ માનતા નથી એવી વાત કયો આવે? અમારે એવી કોઈ વાત જ નથી. એના કાકાનો ફોન આવ્યો તો મેં શું કીધું ખબર હે કે ભાઈ છોકરીને તો નહીં મોકલું, મારા જોડે જ છે, તમે આવજો. મેં એના કાકા જોડે બી વાત કરી હિંમત રાખીને, ને પછી એને ના હું
હા, તમને એવું હતું કે છોકરી કોઈક રસ્તા મરી જાય તો મારી માં આણે જાય, એટલે તમે એકલી નો મૂકી, પછી તમે મૂકવા ગયા ને સુરત બસ સ્ટેન્ડ, સુરત રેલવે સ્ટેશન થી તમે ભાગી ગયા.
નહીં નહીં, એને મને શું કીધું સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એને મને શું કીધું કે મારી નાનીની ડેથ થઈ ગઈ ને મારે જવું ખૂબ જરૂરી છે, મારે વગર લાશ નહીં બાલે.
ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે.
પછી અરે હું,
જે છોકરી ઘરેથી ભાગીને ગઈ હોય ને એના મા બાપ ક્યારેય નો સ્વીકારે હો. તમે રેવા દો, બધી રમાડવાની વાત રેવા દો.
અરે સાહેબ હું ભગવાનની કસમ ખાઈને કહું ભાઈ, હું
તમને હું ખાલી એટલું જ કઉ છું, મારી વાત સાંભળો તમે, તમને હું ખાલી એટલું જ કઉ છું, તમારા વકીલને તમે મને ફોન કરાવજો, હું પોતે વાત કરીશ, નકર 5 દિનની મારી પાસે અંબાજી પોલીસ સ્ટેશન આવશું અને તમારા ઘરે આવશું.
એક સેકન્ડ, એક સેકન્ડ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું ભગવાનની કસમ ખાઈને કહું, એને મને પછી અમે પેપર ઉપર લખાડ્યું.
તમે ખોટા છો, ભગવાન નહીં, તમે ભગવાનને દર્શન કરાવવા, અંબાજી માતાજીના દર્શન કરવા માટે 3500 4000 વીઆઈપી લાઈન ના લ્યો છો ને, એટલે તમે ખોટા છો.
એક સેકન્ડ, એક સેકન્ડ. અરે
તમારી ઉપર ભગવાનનો ભરોસો ન કરાય.
બરાબર બરાબર.
ભગવાનના આમ તમે ક્યાંય ખોઈ નાખો, ઘડીકમાં ખોટા કરી નાખો.
હું તો અંબાજી મંદિરમાં બી નતું, હું તો બહાર છું ને, પણ હું તો મંદિરમાં જાતો નથી.
હા, મને બધી ખબર છે. મારી વાત સાંભળો, મને તમારી કુંડલી છે મારી પાસે, તમે શું કરો છો, ક્યાંથી પૈસા લાવો છો, કોની હારે રખડો છો, બધી ખબર છે મને.
હમ. બરાબર. હમ. બરાબર.
તમને કીધું તું ને ઉત્તરાયણ પછી તમે પ્રેમથી મળજો.
અને જે બી હોય તો એ મારો વિષય છે, એ તમારે લેવા દેવા નથી, એ મારો વિષય છે.
બધું લેવા દેવા છે. કેમ અમે ભારત દેશના નાગરિક છીએ અને અમે હિન્દુ છીએ, અમારે હક લાગે છે મંદિરમાં, કેમ અમારે દર્શન કરવા આવવાનું હોય?
બરાબર. મંદિરનો હકની બે નંબરની વાત છે.
તમે એમ નહીં, તમે એમ કહો એટલે સાંભળો,
તો અમે મારી વાત સાંભળો, અમે બ્રાહ્મણ છીએ, અમે ભીખ માંગીને ખાઈએ ને કોઈ હોમેથી આપે તો અમે ના ના પાડીએ, અમે ઝોલી આગળ રાખી શકીએ.
એટલે તમારે એમને એટલે આખી જિંદગી ભીખ જ માંગવાની, પેઢીઓથી ભીખ માંગો એટલે અત્યારે ભીખ જ માંગવાની, રડવાની જવાનું ભાઈ.
હમ. આવી બધી વાતો આવતી જ નથી. હું એમ કઉ છું સાહેબ,
કેમ ન આવે ભાઈ? હું કામ ન આવે? બ્રાહ્મણ છો એટલે ભીખ જ માંગવાની, કમાણી નથી કરી શકતા?
તમે એમ કઉ છું, આ છોકરી જેવી રીતના મારું દિમાગ ખરાબ કર્યું ને, મારું ખોપડું ખરાબ કરી દીધું એનું.
છોકરી નહીં, તમે વાપરી કાઢીને મૂકી દીધી છે. ક્યાં મગજની નસ ખેંચો યાર, તમે વાપરીને મૂકી દીધી એને.
બરાબર બરાબર. મેં એને આવું કરી દીધું એમ.
હા હા, તમે કર્યું છે.
આજની એકની એક વાત તમે આવી રીતના વાત કરો છો, આવી રીતના કરી દીધું. આટલી મોટી દુનિયા મને આજ મળી આવી રીતના કરવા માટે?
એ તમે એ ભાઈ મારી વાત સાંભળો, એ એક છોકરી નહીં, તમે કેટલી છોકરી હારે આવું કર્યું છે ને એના પુરાવા છે.
પૂછો, મેં એને
જોઈએ છે તો વોટ્સઅપ કરું?
કરો, ચલો કરો, હા કરો
હે, વોટ્સઅપ કરું? વોટ્સઅપ કર્યા પછી શું કરશો?
કરો કરો, એકવાર ખબર પડે મને, કરો તમે.
દવા પી જજો. વોટ્સઅપ કર્યા પછી દવા પી જજો, ગળફો ખાઈ લેજો.
હા તમે કરો, તમે કરો ને તમને જેટલું પાપ લાગશે ને, તમે આ બધું કોકની પર્સનલ લાઈફમાં તમે આવું કરી રહ્યો ને.
હા, અને મને એલા ભાઈ, હું પોતે નાસ્તિક વ્યક્તિ છું, મને કાંઈ લેવા દેવા નથી. પાપ તો એને લાગે છે, મંદિરમાં અંબાજી જેવા પવિત્ર મંદિરના રૂપિયા ખાતા હોય વીઆઈપી લાઈન ના, એને પાપ લાગે, સમજ્યા?
હા અચ્છા, અરે અમે તો બ્રાહ્મણ છીએ, અમને ખપી જાય બધું.
મને પાપ નો લાગે. કાંઈ ખપે નહીં, ભીખ માંગવાનું ખપે એમ.
હા, ભીખ માંગવાનું ખપે ભાઈ,
એટલે હું તમે બ્રાહ્મણ છો, જોશી બ્રાહ્મણ, એટલે ભીખ જ માંગવાની,
ભીખ જ માંગવાની અમારે.
એટલે ભીખ માંગીને પેટ ભરવાનું.
હા, ભીખ માંગીને ભરવાનું.
કાંઈ વાંધો નહીં, હવે તમારો કબાલો લેવાઈ જાય. ભીખ માંગવી અને કોકની છોકરીની જિંદગી બગાડવી એ તમારો ધંધો થયો ને. તો
સાહેબ તમે, હું એમ કહું છું, તમે આટલે ઘૂમી ફરી વાત કરો છો, એ અમારો ધંધો, અમારો વિષય એ અમે જાણીએ, અમારે આમ એની નહીં પડવું. હું એમ કહું છું, તમે મારી વાત કેમ નહીં સાંભળતા?
વિષય ને અંબાજી મંદિર કઈ તમારા આમ નહીં, તમારા પપ્પાનું નામ હું? તમારા પપ્પાનું નામ હું?
તમે જે બી હોય, મારા પપ્પા નથી, ઓફ થઈ ગયા,
તમારા પપ્પાનું નામ શું છે એ કયો ને? હું નામ શું છે? નામ તો હોય ને.
નથી કોઈ નામ વગરના છે. બોલો ને તમે.
એટલી બધી હું તમને બીક છે કે નામે નથી આપતા?
નહીં આપું, મારી ઈચ્છા.
હા, ઈચ્છા નહીં ગાંડ ફાટે એટલે હું તમને ચોખ્ખું જ કહું છું.
તમે કેમ કે તમે કાયદાથી મારી વાત નહીં સાંભળી, તમે કાયદાથી મારી વાત નહીં સાંભળી, મારી વાત નહીં સાંભળી તમે. તમને મેં હું
તમારા એલા ભાઈ, હું તમને એમ કહું છું, 561 રેકોર્ડિંગ મારામાં છે. કેટલા તમારા? તમે જે છોકરી હારે કર્યું ને, દલિત સમાજની છોકરી હારે, એના 561 રેકોર્ડિંગ છે. તમે ધમકી આપી ઈ છે, અને બીજા લોકોએ ધમકી આપી ઈ છે.
ધમકી નથી બાપુ, ને મેરેજ ની વાત તો અમારે બંનેની હતી, એવું નથી, બરાબર?
મેરેજ ની વાત જવા દો. મેરેજ તમે છે ને પ્રેમથી, તમને ખબર હતી કે એ અનુસૂચિત જ્ઞાતિની છે, પણ તમારા ફેમિલીએ ખબર પડી ને કે આવડી અનુસૂચિત જાતિની છે એટલે મૂકી દીધી.
ફેમિલી નું કોઈ ઇસ્યુ જ નથી બાપુ.
ના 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 ના, તમારી બેન ને પ્રોબ્લેમ હતો, તમારી બેન ધૂણવા મળી એમ નહીં, તમારી બેન ધૂણવા મળી, સાચું ખોટું?
એક સેકન્ડ, એવું હોય ને સાહેબ, હલો, એવું હોય તો હું લગ્ન જ ના કરું સાહેબ. ના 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 ના, આવું હોય ને, મારી વાત સાંભળો સાહેબ, તમે પેલા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમારા બેન ના નંબર છે મારી પાસે, ફોન કરી એમ નહીં, તમારા બેન ના નંબર છે, કોન્ફરન્સમાં લાવ. તમારી બેન ના નંબર છે, કોન્ફરન્સમાં લાવ.
આવું હોય તો હું લગ્ન જ ના કરું, પહેલી વાત તો હું લગ્ન જ ના કરું.
અરે તમે લગ્ન હું કામ કર્યા છે ને એ બધું તપાસનો વિષય છે. પોલીસ ફરિયાદ થાય ને ત્યારે તપાસમાં આવશે, એની ચિંતા ન કરો તમે તમ તારે.
બરાબર. બરાબર. અને પછી આપણે હવે યાર મારે કોઈ કેવું નહીં, ખોટી કોકની ઇજ્જત જાય એવું. પછી આપણે જોડે બી બધું પડ્યું છે, પછી વાંધો નથી.
કહી દો, કહી દો, કહી દો. હા, પણ હું એમ કઉ છું, તમારી પાસે પડ્યું હોય તો ત્યાં અંબાજી પોલીસ સ્ટેશન તમારે નજીક છે, લઈને વયા જાવ ને.
બરાબર. મગજની માં ચોદી દીધી, એકની એક વાત યાર, રહેવું તો રહે ને જવું છે, મારી મગજની માં ચોદી દીધી.
ના ના, અમે 5 દિવસમાં આવી છીએ ભાઈ તમારા ઘરે જ તે.
બરાબર.
હો, તમારું ઘરનું એડ્રેસ એની પાસે છે, અમે ત્યાં જ આવી છીએ 5 દિવસ પછી. અને ત્યાં જે પીઆઈ છે ને પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ, એને આપણે રૂબરૂ મળીને આ બધી ચર્ચા કરશું.
હમ
જો તમારો વ્યવસ્થિત હાલ છે તો ઠીક છે, બાકી ગુનો દાખલ કરાવીને તમને જેલ હવાલ કરાવવાનું થાય છે.
હમ વ્યવસ્થિત એટલે શું? વ્યવસ્થિત શું ચાલે?
એ બધું એ થઈ જાય, ત્યાં રૂબરૂ તો આવવા દો.
અરે રૂબરૂ રૂબ હું આવીશ, તમે ટેન્શન ના, સબર કરો તમે થોડી થોડા દિવસ.
નહીં, અમારે તમારે હવે અમારે તમારું કામ નથી, અમારા કામ તમારે અમારે જરૂર જ નથી.
હું આવીશ, એ તો હું આવીશ.
અમે ત્યાં રૂબરૂ તમારા ઘરે આવશું.
એ તો હું આવીશ ને તમે છો ને તમે ને તમને બી હું પછી દોડતા કરીશ,
તમે નહીં, અમે તમારા ઘરે 5 દિવસની માલિકા. હું મારી વાત સાંભળો, અરે કઈ ઘંટો નો થાય. નયન સરવૈયા મારું નામ છે, તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડો.
દોડતા કરીશ હું. કેસ તો તમારા ઉપર કરીશ,
હું તમારી જેમ ભીખ માંગી નથી ખાતો ભાઈ.
કેસ તો તમારા ઉપર કરીશ. તમારું નામ હું સર્ચ મારીશ.
કાંઈ નો થાય, ઘંટો નો થાય. અત્યારે કોન્ફરન્સમાં લઉં તમારા પીઆઈ ને.
હમ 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 આ મારો વિષય, મારો મેટર, તમે કોણ આ મેટરમાં બોલવા વાળા?
હે, અંબાજી પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ નો નંબર આપો, કોન્ફરન્સમાં લઉં. અરે તમારા વકીલને કહેજો, તમારા વકીલને કહેજો કે કઈ જગ્યાએ એવો કાયદો છે કે એક તરફા ડાયવોર્સ થાય.
અમારે મિયા બીબી મેટરમાં. અરે એક તરફાનું ક્યાં બોલું? મારે બપોરે વાત થઈ ગઈ, હું આવીશ, મેં બધી વાત કરી દીધી.
તમારા ઓલી છોકરી, તમારું રેકોર્ડિંગ સાંભળ્યું ભાઈ, તમારું રેકોર્ડિંગ સાંભળ્યું હો.
એ તો બપોરે એ ભાઈને મેં શું કીધું કે દેખો હું આવીશ, વકીલ એક તરફાનું કહેતો હતો, પણ હું આવીશ, હું પોતે આવીશ, મેં એવી વાત કરી એમને.
હા, હમણાં તમે એમ કહેતા હતા કે મારો વકીલ જઈને સાઈન લઈ આવે એટલે પતી જાય.
તો વકીલ તો એમ કહેતો હતો ભાઈ કે નહીં જાના ભાઈ, મેં ચલા જાઉંગા, દિક્કત હું
હા, એટલે તમારે એવું છે કે તમારે મૂળ છે ને ક્યાંય નજરે ચડવું નથી, આબરૂની માં આણા, એ માટે તમે વકીલને ડાયરેક્ટ મોકલી થઈ.
આ આબરૂની તો હું માં ચોદાય. હલો હલો, એક સેકન્ડ, તમે એ વિચારતા હોય આબરૂની તો આખા અંબાજીમાં ખબર હે, એના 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 મારા પોતાનું.
ઈ હવે ખબર પડશે ભાઈ, હવે ખબર પડશે કમલેશભાઈ જોશી.
હા ખબર છે, ખબર છે ને. તમે મજા લઈ રહ્યા તો ઉપરવાળા જોઈ રહ્યા છે ને ઉપરવાળા તમારા ગોડમાંથી ગુ ના કાઢી દે તો મારું નામ કમલેશ નહીં.
હવે જયારે ફેસબુકમાં, મારી વાત સાંભળો, આ વસ્તુ જયારે જગ જાહેર થશે ને, આ જગ જાહેર થશે ને ત્યારે તમને ખબર પડશે. અને આની પછી કદાચ
અરે જગ જાહેર તો ભાડમાં અમારે, અમે તો ઇજ્જત વગર ના, હું ઇજ્જત હે અમારી એમ કહો.
કેમ તમારે બ્રાહ્મણની ઇજ્જત નથી? બ્રાહ્મણ તો બહુ ઇજ્જત વાળો હોય.
નથી ઇજ્જત, ઇજ્જત નથી.
હે,
કોઈ મારે ઘરે ખવડાવવા આવ્યું હે? અમારી ઇજ્જતની પરવા જ નથી નાગો, બરાબર.
નાગા છો એમ ને? તમારી નાગા નો કાઢ નાખું તો મને કહેજો અંબાજી આવીને.
હા હા, તો પછી કરવું જ પડે ને.
હા,
ઇજ્જત એટલે હું જિંદગી જીવાની છોડી દેવાની, ખાવાનું છોડી દેવાનું. તમે આવી રીતના માણસને ટોર્ચર કરો ને, આવી રીતના માણસને ટોર્ચર કરો ને, બહુ ખોટું કહેવાય સાહેબ.
ના ના ના, એ તો બધું તમારી નાગા નો કાઢે ને તો મને કહેજો. કાંઈ વાંધો નહીં, પણ એક કામ કરો ને, તમારું પોલીસ સ્ટેશન જે લાગીને પગી જાવ ને ત્યાં ફરિયાદ કરી દો, જાઓ.
હું કેમ જાઉં, હું કેમ જાઉં? મને કોઈ ગોળમાં ચૂલું પડીએ
તો પછી ગાયનમાં સુલ નો પડ્યો, હું લેવો ફોન, હું લેવો એવી રીતે વાત કરો છો? હેરાન કરો હેરાન કરો. સાંભળો ને, તમે જેવા કેસ કરો ને, જેવા ધંધા કરો ને એવું સાંભળવું પડે ભાઈ.
તો સાહેબ મારી વાત સાંભળો.
જેવા ધંધા હોય ને એવું સાંભળવું પડે.
એનીમાં ચલો માનું, ચલો એનીમાં હું પણ વાપરવાની વાત જ નહીં આવતી.
કોકની દીકરીને તમે વાપરીને મૂકી દો ને તો બધું સાંભળવું પડે હો ભાઈ.
દુનિયા આટલી મોટી પડી, હું ત્યાં ગુ ખાવા જઉં? હે લગન, હલો એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ.
એટલે એમ નહીં. હા, એક મિનિટ બોલો, ફરીથી બોલો તો.
મારે મનમાં એવું હતું, હું તો આવું ગંદુ કામ કરીને હું એને જોડે ના રહું. લગ્ન કર્યું કોઈ માણસ છે, તમે એ વિચાર કરો સાહેબ.
તમે કેટલા હારા છો ને એ ભાઈ. તમે છેલ્લે છે ને તમારી જાતમાં એમ કહી દઉં કે અમે તો ભીખ માંગીને ખાઈ, ભિખારી બ્રાહ્મણ છે, એટલે તમારી જાત કેવી છે ને તમે કઈ પ્રકારના છો ને મને ખબર પડી ગઈ છે.
હા
પણ હું તમને 5 દિવસની પછી ત્યાં અંબાજીની માલપા ભેગો થઈશ, તમારા ઘરે એ છોકરીને, એના પરિવારને, એના 50 જણા દલિત સમાજ લઈને આવીશ.
જો ભાઈ, હું શું રાજસ્થાન, મારા જોડે હું ફ્રી થઈશ, હું આવીશ.
અરે તમે ગમે ત્યાં હોય, તમારું ઘર તો મૂળને અમે જોયું છે, છોકરીએ જોયું છે,
તો ઘર ગયું પાડવો, હું કઈ ઘરે જાઉં?
અમે ત્યાં તમે તારે પહોંચી જાઓ, એની ચિંતા તમે ન કરો. હે,
હું મારે ઘરે રહું? હે, ઘરવાળાનો કોઈ મેટર નહીં, મારે હું લ્યા જે કરવું કરો તમારે.
કાંઈ વાંધો નહીં, તમે રાજસ્થાનમાં રહેતા હશો ને તો તમારો નંબર તો છે જ તે, અમે રાજસ્થાન આવશું.
હું આવીશ પણ હું એટલું કહીશ, આપણા મગજમારી નહીં જોતી. એ છોકરી આવી રીતના ટોર્ચર કેમ કરી? એને શું જોવે પેલા હું તો એમ કહું, પેલા તો મારી બધી મગજની માં ચોરી દીધી.
એને કાંઈ જોતું નથી, એને જે તમે યુઝ કરી ને એને યુઝ કરીને જે મૂકી દીધી ને એનો ન્યાય જોઈએ એને.
કેનું યુઝ કર્યું?
એ ભાઈ હવે તું છે ને મારી બીજી વાત નો રહેવા દે મારા ભાઈ, જે હોય પતાવી દઈએ આપણે.
કેનું? અરે યુઝ ની માં ફાડીને તમે ખોટો કોઈ માણસની જિંદગીના મજા ના લો સાહેબ.
કાંઈ વાંધો નહીં, તું અત્યારે દવા પીને મરી જા, તું તારે અત્યારે મરી જા ભાઈ.
હા,
અમારી છોકરી બલાત્કાર કર્યો કે નહીં?
હું કેમ મરું? તમે મને મોટો કર્યો?
અમારી છોકરીનો બલાત્કાર કર્યો ને તે કર્યો.
કેનો બલાત્કાર કર્યો? લગ્ન કર્યા કાયદેસર, બલાત્કારની માં ના ચોદતા.
હા તો લગ્ન કર્યા તો ડોફા રાખી કેમ નહીં એને તે?
નાઈ ગઈ કેમ નહીં?
ના, એ ઘંટો નાખી ગઈ, તું મૂકી ગયો, એની પાસે બધા રેકોર્ડિંગ છે એમ કહું.
ઊભી રહેતી ને મારા જોડે. મૂકી નતો ગયો. એને મને શું કીધું?
તું ભરાઈ જઈશ, તું મૂકી આવ્યો છો એને.
હલો, એક સેકન્ડ, એક સેકન્ડ, તમને હું આખું સ્ટોમ્પ પેપર બતાવીશ ને મારા વકીલ જોડે તમને કોન્ફરન્સ ઉપર.
એ તે તારી રીતે લખાયું છે, તે તારી રીતે તે લખાયું છે, એ છોકરીએ ક્યાંય સહી નથી કરી.
ના ના, એને હલો હલો હલો, એક સેકન્ડ, એને મને શું કીધું કે મારી નાનીની ડેથ થઈ ગઈ છે, તમે જલ્દી કરો.
ખોટી વાત છે, ખોટી વાત છે. જે છોકરી ઘરેથી ભાગી હોય ને, જે છોકરી ઘરેથી ભાગી હોય ને, નાની ને મરી ગઈ હોય ને, બારમાં ન જાય.
અરે ભાઈ, કાયદેસર.
ફાંકા ઓછા રહેવા દે ભાઈબંધ.
એક સેકન્ડ, એક સેકન્ડ, એ પણ પડ્યું અમારે ઘરે.
હું એ છોકરીને કોન્ફરન્સમાં લઉં, એ છોકરીને કોન્ફરન્સમાં લઉં.
લઈ લો, લઈ લો.
હા, ઉભો રહેજો, ચાલુ જ રાખજે.
હમ.
એને કોન્ફરન્સ લેવા દે એટલે હમણાં તારા કાળા.